જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઉત્તમ જવાબ. એક વખત આચાર્ય કૃપલાણી ટ્રેનની અંદર મુસાફરી કરી રહ્યા હતા. એ ડબ્બાની અંદર થોડાક યુવાનો હતા. આચાર્ય કૃપલાણીને જોઈ તેમની મશ્કરી કરવાનું તેમને મન થયું. આથી એક યુવાન ઊભો થયો અને આચાર્ય જ્યાં બેઠા હતા તેમની બાજુમાં બેસી ગયો. આચાર્ય કૃપલાણીને થયું કે આ યુવાનને કંઈક મને પૂછવું છે. આથી તેમણે કહ્યું કે ભાઈ, તારે મને કંઈ પૂછવું છે? ત્યારે પેલા યુવાને કીધું કે હા, મને ઘણી વખત એવું થાય છે કે લોકો જ્યારે ભેગા થાય ત્યારે તેમની જ્ઞાતિ વિશે પૂછતા હોય છે કે તમે કઈ જાતના છો, તમારી જ્ઞાતિ શું? તો શું આપણે બીજાને આવું પૂછવું જોઈએ? આચાર્ય કૃપલાણીએ આ પ્રશ્ન સાંભળી ઊંડા વિચારમાં પડી ગયા. તેમને પણ મન થયું કે આનો જવાબ શું આપવો, પરંતુ સુંદર જવાબ તેના મગજની અંદર આવી ગયો. એમણે કહ્યું કે જો સવારમાં જ્યારે હું ઉઠું છું અને બાથરૂમનું કાર્ય કરું છું ત્યારે હું શૂદ્ર બની જાઉં છું. ત્યાર પછી હું મારા બૂટ જાતે સાફ કરું છું ત્યારે હું મોચી બની જાઉં છું. તેમજ ત્યાંથી હું નીકળીને વિદ્યાર્થીને ભણાવવા માટે જાઉં છું ને ત્યારે હું પોતે જ બ્રાહ્મણ બની જાઉં છું. અને મહિનો પૂરો થતાં મને જે પગાર મળે છે અને એ પૈસા જ્યારે હું લઉં છું ત્યારે હું વૈશ્ય બની જાઉં છું. ક્યારેક કોઈને મુશ્કેલીમાં જોઈ તેની મદદ કરવા માટે હું દોડી જાઉં છું ત્યારે હું ક્ષત્રિય થઈ જાઉં છું. આમ હું અલગ અલગ રૂપની અંદર મને જોઈ શકું છું. પેલા યુવાનને તેનો જવાબ મળી ગયો. આચાર્ય કૃપલાણીએ કહ્યું કે વ્યક્તિ પોતાના કર્મથી જ મહાન બને છે. એ કેવું કાર્ય કરે છે એ જ પ્રમાણે તેમની જાતિ નક્કી થઈ જતી હોય છે. આવો ઉત્તમ જવાબ સાંભળી પેલો યુવાન આચાર્ય કૃપલાણીના પગમાં પડી ગયો અને તેમને જીવનનો આજે ઉત્તમ બોધપાઠ મળી ગયો હતો.